કચ્છ જિલ્લામાં સૌ પ્રથમ વખત ગાંધીધામ ખાતેથી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી સંપૂર્ણ વીજ નેટવર્કને ભૂગર્ભમાં રૂપાંતરિત કરાશે બસો સડતાલીસ કરોડના ભૂગર્ભ કેબલ વીજળી વિતરણ પ્રોજેક્ટનું વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દ્વારા કરાશે ખાતમુહૂર્ત પ્રોજેક્ટ થકી કુદરતી આપદા સમયે પણ ત્રેપન હજાર વીજ ગ્રાહકોને ગુણવત્તાયુક્ત અને અવિરત વીજ પુરવઠો મળી રહેશે ફોલ્ટ થવાની સ્થિતિમાં એક સ્ત્રોતમાંથી બીજા સ્ત્રોતમાં આપમેળે વીજ સપ્લાય બદલી જવાની સુવિધાથી આકસ્મિક પરિસ્થિતિમાં વીજ પુરવઠો જળવાઈ રહેશે કચ્છના ગાંધીધામમાં રૂપિયા બસો સડતાલીસ કરોડના ખર્ચે વીજળીના ઓવરહેડ સમગ્ર માળખાને અંડરગ્રાઉન્ડ કરવાના પ્રોજેક્ટનું આગામી તારીખ છવ્વીસમી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને હસ્તે ખાતમુહૂર્ત કરાશે ચક્રવાત પ્રતિરોધક ભૂગર્ભ કેબલ વીજળી વિતરણ પ્રોજેક્ટના અમલીકરણથી ગાંધીધામ શહેરના ત્રેપન હજાર વીજ ગ્રાહકો તથા ઉદ્યોગોને સીધો લાભ થશે પ્રાપ્ત માહિતી અનુસાર અગિયાર કિલોવોલ ફીડર એલટી લાઇન અને સર્વિસ વાયરમાંથી સમગ્ર ઓવરહેડ વીજળી વિતરણ માળખાને ચક્રવાત પ્રરોધક ભૂગર્ભ કેબલ નેટવર્કમાં રૂપાંતરિત કરવામાં આવશે આ પ્રોજેક્ટમાં કુલ પાસઠ ચોરસ કિલોમીટર વિસ્તારને આવરી લેવામાં આવ્યું છે તેમજ આ નેટવર્કમાં એક હજાર રિંગ મેઇન યુનિટ્સ સ્થાપિત કરવામાં આવશે ત્રેવીસ ફીડરને ભૂગર્ભ નેટવર્કમાં રૂપાંતરિત કરવામાં આવશે સાથે જ એકસો છપ્પન કિલોમીટર હાઈ ટેન્શન તથા બસો ત્રેવીસ કિલોમીટર લો ટેન્શન ઓવરહેડ લાઇનને ભૂગર્ભમાં રૂપાંતરિત કરવામાં આવશે ત્રેપન હજાર ગ્રાહકો માટે એક હજાર કિલોમીટરના સર્વિસ વાયરને ભૂગર્ભમાં રૂપાંતરિત કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં સૌ પ્રથમ વખત ગાંધીધામ ખાતેથી આ અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી સંપૂર્ણ ઓવરહેડ ટુ અંડરગ્રાઉન્ડ રૂપાંતર પ્રોજેક્ટનો અમલ કરવામાં આવનારું છે જેનો મુખ્ય ઉદ્દેશ ગાંધીધામ શહેરને ગુણવત્તાયુક્ત વિશ્વસનીય અને અવિરત વીજ પુરવઠો પૂરો પાડવું છે આ પ્રોજેક્ટ આકાર લીધા બાદ ચક્રવાત પ્રૂફ નેટવર્ક સલામત વીજળી નેટવર્કના લાભ થશે સાથે વોલ્ટ થવા પર તાત્કાલિક એક સ્ત્રોતથી બીજા સ્ત્રોતમાં વીજ સપ્લાય બદલવાની સુવિધા ઉપલબ્ધ થશે જેથી આકસ્મિક પરિસ્થિતિમાં પણ વીજ પુરવઠો છે દિનેશ જોગી દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન, બ્રાઇડલ ચોલી, ક્રોપ ટોપ, મેટરનિટી ગાઉન, ટેલ ગાઉન, પ્રી-વેડિંગ ફોટોશૂટ, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ ટાઉન મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ

વેબસાઇટ www.thebombaysteel.com અમારું no. સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા પાઈગુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જોવો છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો